ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની તમામ ગુજરાતવાસીઓને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ.
સમૂહ ફોટો કરવાનો હોય.
એક સમય હતો દેશ માટે બલિદાન આપવાનો, દેશ માટે મરવાનો. આજે સમય છે દેશ હિત માટે જીવવાનો.
રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ઉપસ્થિત સર્વેનો અંતઃકરણપૂર્વક ઋણ સ્વીકાર કરીએ છીએ.
આપણે બધા આ પર્વ નિમિત્તે સંકલ્પ કરીએ કે હું માત્ર મારા માટે નહીં, મારા દેશ માટે જીવીશ, તેવો સંકલ્પ કરીએ.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
પુનઃ આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.
આપણા વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને દેશ અને દુનિયાની અંદર ભારતનું નામ કરે છે ત્યારે લાગે છે કે આપણો તિરંગો ગૌરવપૂર્ણ રીતે લહેરાઈ રહ્યો છે. આપણા સૈનિકો દેશના દુશ્મનોના દાંત ખાટા કરીને દેશની સીમાઓને સુરક્ષિત કરે છે ત્યારે લાગે છે કે આપણો તિરંગો ગૌરવપૂર્ણ રીતે લહેરાઈ રહ્યો છે. બસ આજના દિવસે ફરી એકવાર જિલ્લાના તમામ નાગરિકોને સ્વતંત્રતા પર્વની હૃદયપૂર્વકની ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આવો આપણે સૌ સાથે મળીને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત ભારત બનાવવાની નેમ લઈએ. આપણા પ્રધાનમંત્રીશ્રીએ જે પરિકલ્પનાને આપણા સમક્ષ રખી છે તેને આપણે બધા સાથે મળીને સંકલ્પ કરીએ. પર્યાવરણના જતન થકી પાણીનું સંચય કરીએ, વૃક્ષોના વાવેતર કરીને આ ભારત ભૂમિને હરિયાળી બનાવીએ. દેશનું અર્થતંત્ર એ વિશ્વની ત્રીજા નંબરની આર્થિક મહાસત્તા બને તે તરફ એક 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 નાગરિક આપણે ભેગા મળીને સંકલ્પ કરીએ, પુરુષાર્થ કરીએ અને માત્ર પોતાના માટે નહીં પરંતુ હું મારા દેશ માટે જીવીશ તેવો આજે સ્વતંત્રતા પર્વ નિમિત્તે આપણે સૌ સાથે મળીને સંકલ્પ કરીએ. વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી જય. જય બોલો ભારત માતા કી, ભારત માતા કી. વિશ્વ પ્રસિદ્ધ એવી બટાકા નગરી ડીસામાં આપ સૌનું ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. બનાસની આ પવિત્ર ભૂમિને નમન કરું છું. સ્વતંત્ર દિનની ઉજવણીમાં મને ડીસાની ધરતી ઉપર ધ્વજવંદન કરવા માટેની તક મળી તે બદલ હું ખૂબ ધન્યતા અનુભવું છું. દેશને આઝાદી અપાવનાર વીર ક્રાંતિઓ, ક્રાંતિકારીઓ, સ્વતંત્ર સેનાનીઓ અને દેશભક્તોને કોટી કોટી વંદન કરું છું. સ્વતંત્રતા પર્વની ઉજવણી આપણે સૌ કરી રહ્યા છીએ ત્યારે આજે જિલ્લાના સ્વતંત્ર સેનાનીઓને યાદ કરીને જિલ્લાના સ્વતંત્ર સેનાનીઓમાં શ્રી ગુણવંતરાય કાલિદાસ મહેતા તેમનું સ્મરણ થાય છે. આઝાદીની ચળવળ સમયે જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં આઝાદીનો ઉજાસ પહોંચાડનાર પૂનમચંદ પરીખ, મોહનલાલ પરીખ, હીરાલાલ પરીખ, વાઘાભાઈ પટેલ, સવાભાઈ પટેલ, અમરતભાઈ દેસાઈ, મંજીભાઈ પટેલ, કાનાભાઈ ચૌધરી, તેજાભાઈ પટેલ, ભીખાભાઈ પટેલ, જગતાભાઈ પટેલ, આ સહિત અનેક સ્થાનિક આગેવાનોનો સિંહ ફાળો રહેલો છે.